Jai Swaminarayan વાલા હરિભક્તો, અમારી આ YouTube channel Jigar Studio Jigar Patelને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાજી રહેજો. Jai Swaminarayan.
આપણા સૌ કોઈ માટે આનંદનો અવસર છે. આ વખતની કારતક પૂર્ણિમા એટલે કે પાંચ નવેમ્બર બુધવાર, આ પૂનમના ઉત્સવની ઉજવણી પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં ખૂબ જ ભવ્યતા અને દિવ્યતાપૂર્વક સંપન્ન થનારી છે. ખુલ્લા મેદાનમાં સદગુરુ સંતોના પ્રવચનો, નૃત્ય, સંવાદ, સમૂહ આરતી, આતશબાજી સાથેનો, પ્રસાદ સાથેનો અતિ ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ કારતક પૂર્ણિમાએ સાંજે પાંચ થી આઠ દરમિયાન ઉજવાશે. સમગ્ર રાજકોટ, ગોંડલ, જસદણ, જેતપુર ગ્રામ્ય વિસ્તારના અને જુનાગઢ પંથકના પણ તમામ ભક્તો, ભાવિકો, સમગ્ર સૌરાષ્ટ્રવાસીઓ અને જેને જેને આ સંદેશો મળે તે સૌ કોઈને કારતક પૂર્ણિમા અક્ષર બ્રહ્મ પૂર્ણ પુરુષ એવા પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં બધા પરિવારજનો, મિત્રો સાથે, સગા સ્નેહી સાથે, આડોશી પાડોશી સાથે ખૂબ મોટી સંખ્યામાં સાંજે પાંચ વાગે દિગંતમાં ડંકા સાંભળવા માટે, વગાડવા માટે, કટિબદ્ધ થવા માટે કારતક પૂર્ણિમાએ અચૂક પધારીએ. આ ઉત્સવમાં પધારવા માટે સૌ કોઈને હાર્દિક આમંત્રણ છે. આપ સૌ કોઈની પ્રતીક્ષા સાથે સૌને હેતભર્યા નૂતન વર્ષના.
સ્વામીશ્રી આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે. આપણે બધા પોતપોતાના સ્થાને બેઠા બેઠા જ સ્વામીશ્રીને વિદાય આપીશું. સ્વામિનારાયણ ભગવાનની. બધા મહાત્માઓને પોતાનું આપણું સ્થાન જાળવી રાખીશું. અક્ષર પુરુષોત્તમ મહારાજની.
પ્રમુખ સ્વામી મહારાજની.
શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની. અદ્ભુત દ્રશ્ય બાપા, દેવ દિવાળી, અમારું નૂતન વર્ષ હાર વગેરેથી કરવા માંગીએ છીએ. આજની સભામાં બાપા સત્કારવા માંગીએ છીએ આપને વિવિધ હાર તોરા સાથે.
હું દિલ્હી ગયો ને બાપા મને પ્રમુખ સ્વામી ધામમાં ગયા પહેલા મને કે તમે દિલ્હી જઈ આવો, દસ દાડા કથા કરી આવો અને અઠવાડિયું જયપુર. બાપાને ધામમાં જવાની બે વર્ષની વાર હતી. હું ગયો અને સારંગપુર આવ્યો ને બાપા બેઠા હતા, નાસ્તા જેવું કરતા હતા, એમ બેઠા. સ્વામી કે જે આવ્યા? મેં કીધું હા. સ્વામીને મેં કીધું બાપા મેં કંઈ માગ્યું નથી, તમારે ઘરે એક માગો તો આપશો? સ્વામી કે આપીશ. મેં ફરી નહીં જવાનું, શિક્ષાપત્રીમાં લખ્યું છે વચન ભંગ નહીં થવાનું. સત્પુરુષ કે વચન આપો. બાપા કે વચન આપો, હું નહીં ફરું, હું જોઈશ. મેં તમે જે પ્લેનમાં જાઓ એમાં મને ધામમાં લઈ જજો. લઈ જશો? બાપા કે લઈ જઈશ. તમારા ભાઈબંધ સર્વમંગલ સ્વામી છે એને લઈ લઈશું. એ તો હાજરી નહોતા, પૂછવું ન જોઈ આવું છે કે નહીં? બાપા કે બેને લઈ લઈશું. અને બાપા ગયા લઈ તો ગયા નહીં, તો વિશ્વાસ કોનો કરવો? બાપા જતા રહ્યા, અમને લઈ ન ગયા, અમને હોરવતું નથી, અમને જવું જ છું. તે મહંત સ્વામીને હું બે હજાર અઢારમાં લંડન જતો હતો, જૂનની તેર તારીખને હવા ચાર વાગે સાંજે, અને રૂમમાં મળ્યો એકલો, બધાને બહાર મોકલીને. મેં કીધું પ્રમુખ સ્વામી મને કીધું ધામમાં લઈ જઈશ અને મને લઈ ન ગયા. હજી હું બોલું ને તે પેલા કે ગયા હોય તો લઈ જાય ને, તમારે સામે એ તો બેઠા હતા, કોણ બેઠું છે કે મને હાલે ને એના એ જ ગુરુ છે એ કે આજ પ્રમુખ સ્વામી જ બેઠા તમારે સામે. હવે આપણને તો આમ તો મેં કીધું તમે તો સત્પુરુષો કાયમ રહેવાના, મારે જવાનું ક્યાં રહેતો? એ મહંત સ્વામી કે ટાઈમ થશે ને લઈ જશે. હા ગુરુ આપણને છે ને આમ આનંદ છે ને, તમને બે કિલો હોનું મળી જાય ને બોલો, કોઈને ખબર ન હોય તો આનંદ આવે કે નહીં? એકલાને આવે કે ન આવે? હા, ઘરમાં કદાચ રોટલી ખૂટી ગઈ હોય ને તો ટેન્શન ન થાય, માલ મળી ગયો ને બસ એનો આનંદ હોય. છોકરાને એક છોકરી મળે, લગ્ન હોય, કેટલો આનંદ થઈ જાય છે ને, એક છોકરીની પ્રાપ્તિ થઈ જાય. હવે છોકરીની તાકાત હું ભગવાન હું વરરાજા થયા હોય, આ બધા વરરાજા થયા હતા, કેટલો આનંદ હતો, હતો કે નહીં? હવે રહ્યો એમાંનો બહુ હા, મોટા પુરુષને સ્ત્રી નહીં, ધન નહીં, મારું તારું નહીં, વેરઝેર નહીં, કોઈનો અભાવ નહીં. ભાગવતમાં લખ્યું છે, કાંતા કનેક સૂત્રેણ વિશિષ્ટમ સકલમ જગત તાશુ તેષુ વિરક્તસુ દ્વિભુજ પરમેશ્વર. સ્ત્રી ધનથી જે વિરક્ત છે, આખું જગત વીંટાળેલું છે સ્ત્રી ધનથી. કાંતા એટલે સ્ત્રીને કનક એટલે પૈસો, સૂત્ર એટલે દોરી, આખું જગત બંધાણેલું છે. તાશુ તેષુ વિરક્તસુ, ત્યાંથી જે વિરક્ત છે, દ્વિભુજ પરમેશ્વર, બે અથોડો ભગવાન છે. આ ભાગવતમાં લખ્યું છે. પ્રમુખ સ્વામીના જિંદગીમાં કોઈ બેન દીકરીનું મોઢું જોયું નથી. મહંત સ્વામી પણ આખી જિંદગી નિષ્કલંક પુરુષ.
સરદાર પટેલ એ જે કાર્ય કર્યું છે, બધાને યુનાઇટ કર્યા છે, બધાને ભેગા કર્યા છે, બધાને એક કર્યા, એ બહુ મોટી વાત છે અને એ એ જ કરી શકે. ગમે એટલા નમસ્કાર વંદન બધું કરીએ તો એ ઓછું પડે એમ છે. સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ, સ્ટેચ્યુ ઓફ યુનિટી એ નર્મદા તટે સ્થાપન થાય છે, એ બહુ આનંદની વાત છે. એની નિમિત્તે અંજલિ આપી છે. અમારા ગુરુજી યોગી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ છે.
આપણે આગળ વધવું છે, ત્યાં ત્યાં અટકી રહેવા નથી. આગળ આગળ વધવા માટે તમારે વિચાર કરવો કે સંસ્થા મારા માટે શું કરશે, એવો વિચાર કોઈ દિવસ કરવો નહીં, પણ હું સંસ્થા માટે શું કરીશ એ વિચાર કાયમ રાખવો, તો આગળ વધશે અને તમને બળ અને હિંમત પણ રહેશે. અને બીજું, જે કંઈ સેવા હોય એ વફાદારીપૂર્વક સારી રીતે પ્રેમથી કરવી, તો તમે આગળ આવશો અને જીવનમાં આનંદ અને ઉત્સાહ કાયમ રહેશે.